શું તમે જાણો છો કે અક્ષય તૃતીયાને માનવામાં આવે છે વર્ષનો સૌથી શુભ દિવસ? આના પાછળ પણ એક રસપ્રદ દંતકથા છે. મહાભારતના સમયની વાત છે. વનવાસમાં પાંડવો જ્યારે ભૂખ્યા હતા ત્યારે યુધિષ્ઠિરે સૂર્યદેવને પ્રાર્થના કરી અને સૂર્યદેવે તેમને અક્ષય પાત્ર આપ્યું, જે એક અલૌકિક પાત્ર હતું, જે ત્યાં સુધી ભરેલું રહે જ્યાં સુધી દ્રૌપદી જમી ન લે. આ જોઈ દુર્યોધનને એક ષડયંત્ર રચી ક્રોધાવેશ માટે જાણીતા ઋષિ દુર્વાસાને પાંડવોના ત્યાં જમવા મોકલ્યા. દુર્યોધનને આશા હતી કે પાંડવો તેમને ભોજન નહીં કરાવી શકે અને ક્રોધમાં આવીને ઋષિ તેમને શ્રાપ આપશે. બધા ઋષિ તે જ સમયે પહોંચ્યા જ્યારે દ્રૌપદીએ ભોજન કરી લીધું હતું. પાત્ર હવે ખાલી હતું. હવે શું કરવું? ડરના મારે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કર્યા. તે આવ્યા, પાત્રમાં ત્રણ ચોખાના દાણા જોયા અને હસતા હસતા ખાઈ ગયા. તે જ સમયે આખી સૃષ્ટિ તૃપ્ત થઈ ગઈ. ત્યારથી અક્ષયનો અર્થ થયો ક્યારેય ન સમાપ્ત થતો આશીર્વાદ. અક્ષય એટલે ન ખૂટે તેવું અખૂટ. તેથી આ દિવસને કંઈક નવી શરૂઆત કરવા માટે સૌથી શુભ માનવામાં આવે છે.